જ્યારે જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો હતો ત્યારે સુરત જિલ્લાનું ચેરાપુંજી ગણાતું ઉમરપાડામાં ગત રોજ ચાર કલાકમાં જ પંદર ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો જેને લઈને અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા તો નદી નાળા ચેકડેમ છલકાયા હતા ત્યારે સુરત જિલ્લાનું એકમાત્ર ધોધ છે દેવઘાટ કે જે ઉમરપાડામાં આવેલ દેવઘાટ ધોધમાં નવા નીર આવ્યા હતા અને નયનરમ્ય દ્રશ્ય સર્જાયા હતા ત્યારે ચોમાસામાં સોળે કળાએ ખીલી ઉઠેલો આ વિસ્તારમાં અનેક પર્યટકો ફરવા માટે પણ આવતા હોય છે અને પ્રકૃતિનો આનંદ માણતા હોય છે ઉમરપાડા તાલુકામાં આજે મુશળધાર વરસાદ વરસ્યો હતો અને પંદર ઇંચ જેટલો વરસાદ વરસવાને લઈને આ વિસ્તારની અંદર ઠેર ઠેર પાણી પાણી થઈ ગયા હતા ત્યારે ઉમરપાડાનું જે દેવતાણ ગામ છે એ ગામની સીમમાં દેવઘાટ જે દોટ આવેલો છે એ દોટ પણ ખીલી ઉઠ્યો છે ભારે વરસાદને લઈને જંગલ વિસ્તારની વચ્ચે જે આ દેવઘાટ આવેલો છે એ ઘા દેવઘાટની અંદર જે પાણી છે એ પાણી આવી રહ્યું છે અને જે જંગલની વચ્ચે દેવઘાટ આવેલો હોય એટલે સુંદર નયનરમ્ય વાતાવરણ સર્જાયું છે અહીંની જે વૃક્ષો છે જે વિસ્તાર છે જંગલ વિસ્તાર છે એ ચોમાસામાં ખીલી ઉઠતો હોય છે અને જ્યારે ખાસ કરીને સુરત જિલ્લા સહિતના વિસ્તારની અંદર આ એ દેવઘાટ જે છે જેને અહીંયા લોકો ફરવા માટે પણ આવતા હોય છે સહેલાણીઓ પણ અહીં શનિ રવિ રજા હોય કે ચોમાસાની અંદર ખાસ કરીને આ જે દ્રશ્યો છે એ દ્રશ્યોને જોવા માટે આવતા હોય છે ત્યારે હાલમાં તમે દ્રશ્ય જોઈ શકો છો કે જે દેવઘાટનો જે દોઢ છે એ સોરે સરસોરેકરાએ ખીલી ઉઠ્યો છે ત્યારે હાજે જે વરસાદ વરસ્યો છે એ વરસાદને લઈને અહીંના જે નદીનાળા છે એ છલકાયા છે જેની સાથે સાથે આ દેવઘાટનો જે ડોઢ છે એ દોઢ પણ આકર્ષકનું કેન્દ્ર બની ગયું છે મહેન્દ્રસિંહ